બીજું કોઈ નહીં, આ ભણિયાનું મને એમ લાગે છે કે ફળી ગયું હોય, ફળી ગયું હોય એવું લાગે છે. ઉંમર જતી રહી છે, હું પટી રહી છે, કોનું હોન શાનું આવશે? આ એક નંબરનો બળધ્યો છે, બળધ્યો. ખબર નહીં પડતી કે ના મોમો કેટલું કોમ બતાવી જતા કે 2 કલાકમાં હેતમ આવજે. હેતમ જઈને તો ભારો કરીને ઘેર આવ્યો તો હજી સુધી ઘેર ટોટિયો તકતો નહીં હોનો. આ એની ભોણાની રી એની મમ્મીને મારા ઉપર કાઢી છે. પણ હા ખા, તું ઘેર આય, તું ઘેર આય અને તારી મમ્મીની રી તારા ઉપર ના કાઢો ને તો તારો મોમો નહીં. હું કંટાળી ગયો, કંટાળી ગયો. આજ મારા ના હભરવાનું હભરવું પડ્યું છે. આ એની ઉંમર છે, ઉંમર છે, દરો રમવાની ઉંમર છે. નુગરા તને શરમ આપી જો, શરમ. બીજું કોઈ નહીં, આ ગામમાં જઈને એના મોમાની આબરૂ કાઢવા બેઠો છે. એને લાજ શરમ નહીં હોય કે મારા મોમાની કેટલું કોમ છે અને હું ગામમાં દરો લઈને નીકળી જાઉં છું. આ નક્કી કોકને લાજ પકડાઈ લાગે છે આટલી ઉંમરે. આમ તું કોઈ મોટો ખેલાડી નહીં થવાનો, ઉંમર પટી ગઈ, જે કરવાનું છે એ કરતો નહીં અને ના હોય બીજા ધંધા વરગારે છે. બુદ્ધિ નહીં બુદ્ધિ, લોક તો ચરાઈને જતું રહે, પણ તારા મોમાનું શું થાય? આમો મારો પેલી ઘેર આવશે ને એટલે મહાભારત પાછું બીજું ચાલુ થશે. બીજું કોઈ નહીં, આ ઘરમાં ભણો રહે ને ત્યાં સુધી મને નહીં લાગતું કે ડખોનું દુઃખ જાય.
જીવન ગમે તે થઈ જાય પણ સોરવાનો તો નહીં ને.
અરે સોરા તો હશે, આ ભોણિયો તો ઓછો નહીં, એના મોમાને રાખ્યો છે ને, પણ હું તો કહું કાઢી મેલો તો સૌથી સારું.
આ ગોમમાં આયરો ખરો ને, એના મોમાના રોટલા ખાઈ ખાઈને ફારે સરો, બીજો કોઈ નહીં.
બીજું કોઈ નહીં, એના મોમાએ બધું શીખવાડ્યું છે અને બીજું કોઈ નહીં.
એમ નહીં, એ જેનો છે એમ કેજો.
અરે જેનો નહીં, અમુ તો પૈણાવા આવ્યો છે, એનો મોમો પૈણા દે તો સૌથી સારું, તું જતો રહ્યો.
અરે એના હંગતના પૈણ્યા ને એનો તો છોકરો મોટો થઈ ગયો. હું
ઓ વાહ, હંગાતી હતા ને, એનો છોકરો તો પૈણાવા આવ્યો.
એટલે જોનમાં જવાન થઈ ની, જોનમાં પેલાની છોકરાની.
તે આઈ જ તું હેડ ઓમ દબાયા ગણ, હેડ હેડ ઓમ.
મને ખબર છે તમારી પોચી શેષેલો પપડે પગાયો નહીં. 10 મિનિટનો રસ્તો હતો પણ અડધો કલાક કર્યો પોકતા પોકતા.
એ પાછા પગ નહીં કરવાના,
અને છોડવાનો તો નહીં, ગમે તે થઈ જાય તોય ને.
નહીં કરવાનો.
હા
એટલે હમણાં તો તને કહેતો હતો કે માથા બાજુ છે ને,
સોમા કાકા માથામાં પાટાપટ્ટીના 100 રૂપિયા આલા, વધારે કેટલા આલા? હાથ બાજેલો હોય તો 2-3 હજાર રૂપિયા લેતા ફાવ કે નહીં વાગ્યું.
એટલે હાથે વાગ્યું નહીં ને,
પણ હોપડા મારી વાત, મારી રીત જ્યાર સુધી ઓછી નહીં થાય ત્યાર સુધી પૈસા એના પાસેથી નહીં લઉં ખર્ચાના, ત્યાર સુધી એને પૈસા નહીં આલે ને તો મહિનો બેઠા બેઠા ખાય ને એવો કરીને મેલ દે.
એટલે એમ એ નહીં.
તે મારે પૈસા તો લેવાના જ છે એના પહાણ.
તારા હાના પૈસા
સમ કઢી બનાવવા સાસ લાયો, તેલ વેડ્યું, મરચું, મીઠું, હળદર બધાના હિસાબ લેવો પડશે કે?
લાખ રૂપિયા જેવો થતો હોય હિસાબ તારો.
અરે લાખ રૂપિયા તો નહીં, પણ મારી ઇજ્જત નો સવાલ છે, 500 રૂપિયા તો લયો જ.
અને આ ભોણિયાન તો ખરો ને, હું ખરો ને, આપણો ભેંસનો પોયલો ખરો, મુઢા કહે ને તાને શાંતિ થાય. અને તાને
ભોણિયાને કશું નહીં કરવાનું, જે કરવું હોય ને એ પેલા કાળિયાને કરવાનું. પેલો ડાળો ને અડ્યાની મજા ના આવે, મેન થળિયું પકડવું પડે.
હા આ બધું ખરું સરાય હોય ને તો એ કારિયા સર આવ્યો છે, બીજું કોઈ
હડો મારા ગાતી દેશરેખ
આજે છોડવો
નહીં.
સોમા કાકા બરોબર નો ઓકો કરી નાખશે.
નહીં ને.
આ એના ભોણિયાને શીખવાડી શીખવાડીને મોકલતો હોય ને ગામમાં, તો આ બધા નાટક જ આરો કરે છે.
આ નાટક જ એનો કરાવે છે, બીજું કોઈ નહીં. ખેમા
ચમ તમારો છોકરો કે ગામનો બીજો કોઈનો છોકરો રખડતો નહીં એટલું બધું, અને ગામમાં આવો બધો નાટક કરતો નહીં, અને હાથનો છૂટો મેલી દીધો છે, કાયમ ફરતો કરે છે, જેમ પેલો રાયો પાડો ફરતો હોય એમ.
અને કોઈને વગાડ્યું? ઓવે
રખડ તો મેલી દીધો છે, બીજું કોઈ નહીં.
ગમે ત્યાં ભેટો મેલા પછી જીવણિયા રહ્યો.
અરે બેટો હો મેલા શાકરોજ ભાઈ નાખો છે આજે.
તો લોકોની શાંતિ ભંગ કરીને એ શાંતિથી બેઠો છે.
આ ભણ્યો ખરો ને ગહેરો થાય છે ને એમ હાયરો થાય છે. કોક તો મોટું થાય એમ બુદ્ધિ આવે, પણ તો જેમ મોટો થાય છે ને એમ છોકરો જેવી બુદ્ધિ આવે. શરમ જેવું શકે નહીં, શરમ જેવું શકે નહીં. તારા મોમાની ખોટી ગોમાં આબરૂ કાઢ.
એમાં
અરે આબરૂ કાઢે છે, આબરૂ અમૂર્તિ કાઢી નાખી છે.
અને આ બધું આરો જ શીખવાડે, બીજું કોઈ નહીં શીખવાડતું.
વાળ હોય ને તો વેલો સડા, એમને ના સડા. કોઈ લાઈન નાખ્યો સાથે લોકોનું જીવવાનું હરામ કરી નાખ્યું છે.
શું શાંતિથી બેહી રહ્યો છે?
તારા ઘેર શાંતિ છે, ખબર છે કે ઘેર રહે તો ઘેર નખોલવાર છે. એમ આખા ગામની હેરાન હેરાન કરી નાખ્યું છે.
ઓવે
એટલે જીવણિયા સાહુ આયા મારા ઢોલ વગાડવા માંડ્યા
આખા ગામમાં નખો જ વાળ્યો.
ના ના, ખેતરોમાં મજૂરી નહીં રહ્યા, ગધાડા જેમ મજૂરી કરાવતો હતો.
છો.
આઈ આલ્યું છે આવડું દડું તે આખા ગામમાં આ મને હિસકાયું ને તે સાયકલ લઈને ભોય પહોંચે હાથી ઓ ફ્રેક્ચર થઈ ગયું છે, શું થયું છે ખબર.
અહીં નહીં, એકલા નહીં શીખવાડ્યું, મને વગાડ્યું છે, મારે સોનમાં મોઢું પહેરી ગયું તું.
અરે મોટું નુકસાન કર્યું છે. અત્યારે હાલ પૂછ્યો છું હું, તમે કરી ઢોળી નાખી છે ને, પણ એનો ખર્ચો લીધા વગર મેલું નહીં હોય.
એ તારા શું નુકસાન આવી જીવણિયા?
બરોબર છે.
એટલે આખા ગોમની ઓને કરી બનાવી હતી.
આખા ગામની નહીં, મારા ડોશી બેહો વાલી બનાવી હતી.
એ બધાના ખર્ચા નેના નેના છે 5 રૂપિયાના, પણ આ તારા ભાનો હાથ બાજ્યો છે ને કે હાથનું ફ્રેક્ચર કર્યું છે ને, એ ખર્ચો તો હું લીધા વગર છોડવાનો નહીં.
એ ખેમલા, મારે કોઈ નુકસાન થયું છે, અત્યારે પૂછ્યા છીએ.
એ જીવન કોઈ તમારે એકલો નુકસાન નહીં થયું, મને શોખ કોક વાગી ગયું હોત તો કે રમ તાને
હા, નવાઈ જ નહીં ને.
એટલે મારા ભોણીએ જોણી જોઈને નુકસાન કર્યું છે.
તારા ભોણિયાએ જોણી જોઈને જ કર્યું છે. ચમ ગામમાં મને ના તઈને જ દડો નુકસાન થયું, ચમ કોઈ બીજા કોઈને નુકસાન ના થયું?
એટલે તને આખું ગોમ દેખાતું હતું ને આવરો દરો નતો દેખાતો તને?
એમ
એટલે તારા ભોણિયા દડો લઈને જ મોકલ્યો તો ગામમાં એમ ને.
બીજું કોઈને હોય શીખવાડીને મોકલે છે.
ઉપરાળ એમ નહીં, એક બાજુ પાછું ગામમાં વગાડવાનું અને પાછી દાદાગીરી કરવાની, ઉપરાળું લેવાનું.
એટલે મારો ભોણિયો ભણાયેલો છે, કોઈ દરો તમે નતો ભણાયો કા તો તને આઈને હિસકો
પણ
એ સરપંચ, ગરમી કરશો નહીં.
શોમા કાકા એ
કોઈને સરબી નહીં શકતી, કોઈના છોકરાને અને તારા ભણ્યાને સરબી સરે છે.
એટલે મેં ભણ્યા કીધું તું કોને કરી જોડી રાખજે.
તી દાડો લાઈ આલ્યો તાણે એની કઈ ડોળાઈ જાય કે
હા, હું કે લઈ આલવો પડે?
હા મારો હાથ એ
તારામાં ઠેકોનું નહીં હોય. રસ્તામાં, એ રસ્તામાં તપેલું લઈને બેઠો હોય તો કરો એ ઢોરાઈ જાય, એ ઢોરાઈ જાય.
મારા ઘેર કરી બનાવી છે, કોઈ રસ્તા વચ્ચે નહીં બનાવી.
ઓવા
વાત કરો છો.
એટલે જોને કરી તો કરોડ રૂપિયા ના બનતી હોય.
1 કરોડ રૂપિયાની થાય કે લાખ રૂપિયાની થાય એનો ખર્ચો આલવાનું કર અને મારો ખર્ચો આલવાનું કર.
60,000 ની ભેંસ હોય તારે કડી બને છે, એમને નહીં બનતી હોય. વાત કરો છો.
અમે બે છોની મળી અત્યારે કોથળીઓ ગલાસ એટલી મળે છે, એ 60,000 ની બે લાવવાની જરૂર નહીં.
એ બધી વાતો પડી મેલ, અવળું અવળું બધું કૂટવાનું પડી મેલ. વાત તેને તેનો ખર્ચો આલવાનું કર ને અત્યારે હાલ અમે ખરા ને ત્રણ ત્રણ ભૂંડા છીએ, તને કહી દીધું.
ગમે જેટલું અવરું બોલશે ને પણ સોરવાનો તો નહીં.
નહીં તોડવાનો, ખર્ચો તો લેવાનો જ.
ગમે તેમ બકોરો નીકળી જાય પણ
હમી રીતના ખર્ચો આલે ને તો લઈ લેવું, બાકી સીધી રીતના પછી ઘી નહીં નીકળે ને તો ઓગળી વખરી કરતા અમારા આવડા છે.
તો પછી ઘેર ઓકી કરી કાઢી લઈએ કા મારું કા કાઢવા આવ્યો છે? ખેમા બધી વાત સાચી, પણ મારું એમ કેવું છે, કોઈ સ્પેશિયલ તને દરો મારવા ઘેર આવ્યો તો ભણો?
એમ નહીં કેવું, હું સાયકલ લઈને હોટલે ચા લેવા જતો હતો અને તારો ભણિયો રમતા રમતા આવતો હતો, રમતો રમતો અને અસુબરનું જોર કરીને પાટું મેલ્યો ને એવો જ મારા માથામાં આવીને દડો વાગ્યો. શોમા કાકા ઘણી વાર હું બેભાન જેવો થઈ ગયો અને ભોય પડ્યો સાયકલ લઈ અને પછી ઊભો થયો ને
એટલે જોણી જોઈને કોઈ મારા ભણે તને કોઈ ટાર્ગેટ નહીં બનાવે કે આ દરો મારું છે તો ખેમા ને થાય.
એમ નહીં. એ સરપંચ,
મારું એમ નહીં કેવું, જે વસ્તુ જો કર્યા જેવી હોય ને ઈ કણ કરવાની હોય. દડો કોઈ મેદાનમાં રમવાનો હોય, આ રીતના કોઈ ગામમાં લોકોના ઘેર ના રમવાનો હોય.
એમ નહીં, ખેમો એકલો ગામમાં ફરતો
હા, વાત સાચી.
અને એટલું વસ્તુ યાદ રાખજે, ખર્ચો નહીં આલે ને તો આનું પરિણામ બહુ ખોટું
તો
એ ખેમા વગડીઓ કરવાનું ભૂલી જા.
આવશે.
જે ખર્ચો થયો હોય ને, હું ખર્ચો થયો, હું ખર્ચો થયો તારા
આ આખો હાથ શીખર બરકાઈ ગયો છે, કમ ફ્રેક્ચર થયું.
કો ખેમા ઉપરથી ડુંગરા ઉપરથી પડે તો કશી બાલે ઓકો થતો નહીં, અને તને એક આવરું દરું વાજ્યુંમાં હાથ જુદો થઈ ગયો.
નક્કી ના રખાય માણસનું. વાત કરો છો તે હાથે પૈ જાય પગે પૈ જાય.
મને એમ લાગે છે કેલ્શિયમ ઘટી ગયું લાગે, ના હોય તો ખાવાનું રાખ.
એ 5000 આલો એટલે પછી શીરો બીરો ખાવું એટલે કેલ્શિયમ જ છે મારતો.
ઓહો, 5,000 રૂપિયા
ખાવ અત્યારે તારી નેની ઓગળી પાકી દો તો 700 800 1000 રૂપિયા ખર્ચો થાય છે.
એટલે કેલ્શિયમ ની હું ફેક્ટરી બનાવવાની છે ઘેર.
આ તો હાથ ભાઈ ફેક્ટરીની વાત કરશો ને, એક કામ કરો, આ બધું પડી મેલો, હું મહિનો દવાખાને પડ્યો ને જે ખર્ચો થાય ભરી કાઢજો. લાવો 5000 રૂપિયા ખર્ચો થયો, લાવો હાલો, કોઈ આખો દાડો ગણવાનો ના હોય ગુદામાં વાત કરો.
કેટલો ખર્ચો છે બેલા બોલ.
કાઢો હાલો, કાઢો જલ્દી. લાવો, લાફો મેલ્યો, લાફો લાફો મેલ્યો.
હાલ તો આમ તૂટ્યો હતો અને સીધો છે ના થઈ ગયો.
આ તો કાયમની ટેવ પડી ગયેલી છે ને.
પણ તને માથામાં વાગ્યું પાછ.
આરે માથામાં નહીં વાગ્યું, હાથ જ વાગ્યું છે, પણ આ હાથ લાંબો કરવાની ટેવ પડી ગયેલી.
બકાવાની વાતો છોડી દે સોનું મને. હે મોટા બે હું બધા બધા સોનું મનું ઠૂંઠ્યું નહીં થઈ ગયું. કોઈ દરો આજે કોઈ હાથ જુદા ના થઈ ગયો તો બધા ખેલાડીઓ બધા મરી જોત કા, હાથ પગ જુદા થઈ જોત કા.
એ સરપંચ,
દડો નહીં વાગ્યો, સાયકલ લઈને ભોય પડી ગયો છું.
એ સાયકલ મારી હતી, દરો મારો હતો,
તે દડો તારો વાગ્યો, તારે ભોય પડે કે?
માથાકૂટ કર્યા વગર ખર્ચો આલી દ્યો.
એને ચાલી દીધો. તારા હાનો ખર્ચો લેવાનો, તારા હાનો ખર્ચો.
સમ મારાનો ખર્ચો એટલે હું ગાયોના પોયલા પાછા પાડતો તો અને ભોણાઈ જેવો દારો માર્યો ને એવો સીધો કેરમ વાગ્યો ને એવું મારું મોઢું ખરું ને સીધું પોયલામાં પહેરી ગયું.
ખબર પડે છે એવું થાય.
અમે દરો પાછળ વાગ્યો, એનું મોઢું પહેલા પહેરીમાં દરા ન હું હક.
મોઢું તો ખરું ને, આખું પોયલો પોયલો થઈ ગયું કે ના થઈ ગયું?
એટલે કોઈ દરો કોઈ દરાને કોઈ વાસ્યો નહીં, તે ગમે ત્યાં નિષ્કાય. તું એક નંબરનો મૂર્ખો છે ને ગધારો છે.
એટલે હું મૂર્ખો છું?
અત્યારે માણસો ખરા ને, આ ગૌ માતાનું સોણ ખરું ને, લોકો રૂપિયા ખર્ચે છે, રૂપિયા ગહવા શરીર, એનાથી ઘણા રોગ દૂર થાય છે, ખબર છે ને?
હા, શું લેવા એમ નહીં, પણ એ સોન તું ગહ પણ તું દોરો થાય તારા શરીર આખા.
એટલે તને ના ગમ્યું? એટલે તને ગૌ માતાનું સોણ ના ગમ્યું? લે 10 રૂપિયા. ના હોય તો બે હાબુ લાવે ને અસલ નહીં કાઢજે, એટલે જતું રહે. તારા હું
એટલે 10 રૂપિયા, 10 રૂપિયા લે.
બરાબર છે.
ખેમા ઈવન ખર્ચો આલો કે ના આલો, પણ હું મારો ખર્ચો લીધા વગર જવાનો નહીં. મારી કઢી ઢોળી નાખી ભોણિયાઈ દડો મારી.
એટલે જીવણિયા, તારું તેલ જે બગડ્યું હોય ને એ ના હોય તો હજુ આવજે, અને સાસે એક બગડી જેલી 3 દારાની પડી રહી છે, ના હોય તો ફરીથી બનાવી હોય ને તો લઈ જતા હે, દુણી પડી જા.
તાજું દહીં હતું એની સાસ બનાવી છે ને પછી કઢી બનાવી.
એક નંબરનો બળધ્યો છે ને એક નંબરનો ગધેડો છે તું, મૂર્ખા, ખબર નહીં પડતી? સાસ જેટલી ખાટી હોય ને એટલી કરી હારી થાય. ના હોય તો પડી જા દુણીમાં 3 દારાની
હા એ વાત,
અમે તમારી સાસની કઢી બનાવતી છે, તમારી ભેંસ તો લેબડો ખાય, કઢી કડવી એક થાય.
લઈ જા.
વાત કરો છો તે
હા એ વાત સાચી છે જીવણિયા.
તો ના હોય તો લસકો ખાતી હોય તો તમારી સાસની બનાવી ખાઈ લ્યો.
મારા ખર્ચો આલવાનું કરો હાલો.
આમાં જા ના કમરા ગાલ ઉપર ખર્ચો આલ દે હમણાં 500 ની નોટ હમણાં.
એટલું વસ્તુ યાદ રાખજો, ભોગવવું પડશે, ભોગવવું પડશે, આનું
હું યાદ રાખું?
અને
પરિણામ બહુ ખરાબ. હે,
ઘણું ભોગવી લીધું. તમારા જેવા તો ખરા ને ગામમાં કેટલાય વાતો કરે છે કે સરપંચ ભોગવી લેજો, અત્યારે ભોગવું જ છું.
હવે તો રમતો રમતો જ ઘેર જવા દે. રમત ખરા ને, અમે કમ્પ્લીટ આવડી જશે ભણાન, અમે ચિંતા નહીં, ગમે તે થાય પણ રમત કમ્પ્લીટ શીખી જવી પડશે. કેમ કે આ રમત ખરી એક વખત રમતા આવડી ગયો ને પછી ચિંતા નહીં. જોયું, આટલો દરરોજ અધર જતો નતો પેલા દાડાથી, અને અમે કેટલો દડો અધર જાય છે. અમે ખરા રમતો રમતો જ ઘેર જવા દે. શું કહું ને, અમે સીધો રમતો રમતો ઘર ભેગો. હું બોલ્યું પાછું ના હોય તો ખરા અમે ઘર આવવા થયું છે, અમે નહીં નજીક જતું રહું, શેટી રહ દડો મારવો છે, દડો ખરો ને સીધો મારા મામા પાણ જતો રહે ને એવું કામકાજ કરવાનું છે. મારા પેલા દડા તું ઘેર પહોંચી જજે, અને જોય ને એવો સીધો મારા મામાના માથામાં જઈને પડતું તાર તો હણીને વાગવું જોવે. ના તો આટલા જ મેળવા દે, સીધો ઘર ભેગો થઈ જશે દડો. નહીં મજા આવે, નહીં મજા આવે, હજી પાછો જવા દે. આ વખત પાછો ઘેર પહોંચી જજે, નેચો ના જતો. એ હાય હાય કરી જોયું જોયું ને, સીધો ઘર ભેગો થઈ ગયો. અમે ખબર પડશે અમારા મામાને કા ભણાઈ દડો મારેલો છે, બીજું તો કોઈ છે નહીં. આટલા કાલનો દડો લઈને ગયો તો અમે શિકાર ઘેર વળ્યો છે કહું. જવા દેજે, ઘેર જવા દે.
હા, ને કરવાનું કરો, ને કરવાનું.
વાર રાખજે, કાર્ય કાઠું પડશે. ઓવા હજી તું વળગતો.
હું વાર રાખવા
જોયું ને, જોયું ને, પાળેલો કૂતરો તને જ કર્યો કે ના કર્યો?
જોજો દડો મારો.
વાહ,
તને શરમ આવી જવું છે કે નહીં? એ સોનો મોનો
જોયો જોયો
એ
મેલકું દરો
જોયો.
શોમા કાકા, ઓય લાવો એને, ઓય લાવો, પકડી લાવો.
બુદ્ધિ વગરના.
ઓય કણ, ઓય આય લ્યા, ઓય આય.
એ વાલ્યા,
આ જોયું તને એ વગાડ્યો કાળિયા અને છેડી અમોને વગાડ્યો. આ બધા નાટક જ ઓને આદર્યો
અરે કોકને મહી નાખા.
એટલે હું
છે. તારા ઘેર
આ તારા લીધા કેટલી મારા લોકોએ હભળવી પડે છે. તને બુદ્ધિ છે કે નહીં બુદ્ધિ? છોકરા જેવો હું નાટક કરું છું.
હને લોકાયો
આ તારો રૂમાલ લઈને આવ્યો છું કોકરો કરવા મારા ઘેર.
આમ મી હું ગમ, અરે મી હું ખોટું કર્યું?
આખા ગામમાં રખડે છે.
આ તો રમત રમવાની આવે દડાની, તે રમું તો ખરા જ કે.
સોનો મોનો તારા ઘર ભેગો થઈ જા.
આ જોજે
આ હાથે અધર થતો નહીં.
એટલે થોડો કોઈ મી પૈ નાખ્યો મામા, થોડો મી પૈ.
ના ના, એને કે તારો દરવાજો મારા હાથ ભાઈ ગયો ને.
ઈ દડો માર્યો અને મને માથામાં વાગ્યો. હું સાયકલ લઈને ભોય પડ્યો. તું મને ઊભો કરવા રહ્યો, તું મને ઊભો કરવા રહ્યો, પટ્ટી મેલીને નાખી ગયો.
આમ મને હું ખબર કે દડો તમારો વાજ્યો છે કે નહીં વાજ્યો?
તો તારે ઊભો છે નતો રહ્યો.
એટલે દડાથી હાથ ભાઈ જતા હોય તો પછી રમતો જ પબ્લિક ના રમે કે છોકરો?
એમ નહીં, પણ હજી જેનો છે એમ કે ને જેનો છે.
અલ્યા જાણો નહીં શોમા કાકા, પણ આ તો ખરી રમત છે ફૂટબોલની.
તમે ખરા ને તને તને એક નંબરના આખલાને બરધ્યા જેવા છો.
હવે
એ જીવણિયા, અત્યારે ખેલકૂદમાં માણસો છોકરાને છેલ્લી પ્રેક્ટિસ કરાવે છે. આ છોકરું જ અત્યારે પ્રેક્ટિસ કરે છે, કાલે મોટો ખેલાડી તા તમારો છોકરો નહીં જાય.
જોક
આ છોકરું છે, આ છોકરું છે. અરે પૈણાયો હોત તો બે છોકરાનો બાપ પહોંચાડ્યો. આ છોકરું દેખાય તને?
પણ
તાને
અમે કોઈ મરી નહીં જતું, ખાલી હાથ પર
ઓદરું હોય, ઓદરું હોય અને એને નેહોણી લઈને બે દાડો અધર સરા
સરસ સરસ.
લે વદરો હા વદરો હા.
ઓવા
ઓદરાથી જેલો છે
આમાં
એ ખેમા, જો મારા ભોણાને ખરા ને આ ડોબરું બોલશે ને તો પછી મજા નહીં આવે, મજા નહીં આવે.
રૂંઢ બુંડિયું. એટલે તારા ઓને રમાડ તો બંધ નહીં કરવાનો.
સમ મજા નહીં આવતે
અલ્યા ખેમા, ખેલકૂદમાં તો ગમે તે છોકરું પાસ થાય તો બીજા છોકરાને ગમવાની લઈ જાય.
આ બધો નાટક કરો ને એ તારા ઘેર પાડું.
એટલે નાટક છે, નાટક છે,
આ બધો ધતિંગ કરાવું છે ને, ધતિંગ કરાવવાનું
નાટક
એટલે ધતિંગ છે.
બંધ કરી દે. સોમા કાકા,
ધતિંગ જ છું ને
હેડવાનું કરા, હેડવાનું કરા.
મેકલ મેકલ, અમુક ગામમાં મેકલ, એના પગો ઉપર હાથો આવે છે.
ભાગીન મોકલે છે કે નહીં ઘેર?
ઓ ઓરાય મોકલો ખાલી.
આમાં ઠૂંઠિયા સોનો મનો જાત.
તારો બાપ છૂટ્યો.
આમાં નાટક કરા કે સોની મણી જા, મફતના પૈસા જોગે છે.
હું નાટક કરું છું ને, પણ તારા ભણિયાન મેકલ, એના હાથ પગ ભાજીને હાથ ટુકડો ના મેકલું તો થઈ રહ્યું.
આમાં તારો ભાઈ જો છે એ પેલા હોશ કર, પછી બીજો ના ભાગજે. એ
સોમા કાકા,
કળીનો હિસાબ બાકી છે,
સોનો મનો કરી બનાય એમ ઘેર જાય.
કળીનો હિસાબ લીધા વગર નહીં રહું.
તે રીતના પેલું ગામમાં ફરે છે.
ગામમાં છે રીતના ફરે છે જોઈએ છીએ.
આમાં પોયલામાં મોઢું પહેરી ગયું, સફાઈ કેટલી કરે હલે?
એ કાળિયા, તારું મોઢું પહેલા પેઈ જહા મ
ઓનું પરિણામ તો તારે ભોગવવું પડશે.
ભોગેલું છે, ભોગવેલું છે.
ભોગવવું પડશે.
ઈમો ઈમો તો મૂર્તન ને જો કે દામણ કે દામ તો
હેડજો તમે, હેડો ને.
તને લાજ શરમ જેવું છે કે નહીં? આ ગામના ડખા મારા ઘેર આવીને પડે છે.
આમ આ થોડી રમત છે તે ગમે તે છોકરું રમે.
હું પાડાનું પૂછડું રમત છે.
અરે રમતા રમતા અડી ગયો હોય તો કોઈ શું કરે?
આ બધા ખરા ને નખરા વાળા છે, ખબર નહીં પડતી.
આ બીજો કોઈ નહીં, આ એટલું ખોળી રહ્યા છે.
એટલું ખરી ને આ ખત ખરા ને ખેમલાનો હાથ બાજુ આ તો ભોઢામ મિલે કે ફૂટી જાય ચાલે. આ જીવતો રહે ને એટલે કેવા આવે છે.
પણ મને ખબર મોમાં કારો આવે છે કે જાય છે.
આ તારા લીધા મારા અત્યારે તારી મમ્મીનો અત્યારે કેટલી ભરવું પડ્યું.
એટલે રમવા,
તને દરો રમવામાં રસ છે, પણ મારા ખરું ને અત્યારે મારા ના કહેવાનો વેણ કહેવા પડે તારી મમ્મીને.
એટલે નહીં રમવા જાઓ, નહીં રમવા જાઓ.
દરાને ના હોય તો ખૂણામાં નાશ. અને તારી મમ્મીને કીધું છે દહીણું દરાવા જવાનું કીધું છે.
દહીણું દળાવા. આમાં એક તો આ જફાના થઈ ગયા છે, કંટાળો છે કે તાણ રોજ દહીણું દળાવા દળાવા શાને કઈ જો અમે નહીં જઈ શકતો.
આ જફા જફા તો પછી રોટલા હું ખાય?
જો હોય તો આઈને હેતરમાં ની એ જેટલી વાર થો દહીણું દળા.
એટલે રે આઈને દહીણું દરાવા જવા અને તું હું મંજીરા વગાડું છું આ?
હાર જઉં છું હેળો, બકાળો કશો નહીં તારા મારા
અને દરાનું નાટક પડી મેલ.
દડો તો રોજ રમવાનો, એક નહીં બે લાવ્યો.
પેલા ના હોય તો દહીણું દરે, પછી દરો રમજે તો તાર રમવું હોય.
આજે હાર્યો દડો લઈને જોતો ને કાલ નવો દડો લઈને જવાનો.
અને જો ગામમાં કોઈ ડખો આવ્યો ને આ કર તો દરો ફૂટે ને તને ફોડી નાખ્યો.
અમે બે દડા ખર્ચો કરાઈ લવરા છે, 1000 રૂપિયા ખર્ચો કર્યો છે. કાલ બીજો દડો લઈને જોયો.
ખર્ચાનું રહું છે, પેલી ગામની ઉભેટે હોય એને ધમકાઈ જાય છે, એ નહીં દેખાતું.
આ ઘેર તો ખરો ને શોમા કાકા, બાદશાહ થઈ જાય છે, બાદશાહ નહીં ગોઠતો.
એમ નહીં, કોનો હું કરશું પણ હું કરશું આનું ગોઠતો તો નહીં.
શોમા કાકા જેવા સાથે તેવા થવું પડે. હવે અત્યારે જમાનો એવો છે, અત્યારે ખરું ને કૂતરું ડૂચો ભરી જાય ને તો હું તો કઉ છું એને ડૂચો ભરવો જ પડે.
એમ નહીં, કોનું
વાત સાચી કરી, પણ આમાં શું કૂતરું કઈ?
અને આર્યો કાર્યો કૂતરો છે
છે
હા વાત.
જીવણિયા.
રીતના પણ એ ખેમા આનો પાઠ છે રીતના બનાવવાનો
હા શોમા કાકા, મેં કીધું તમે હોભળ્યું ના કે જેવા સાથે તેવા થવું પડે. મારા પાસે ખતરનાક આઈડિયા છે, તમે હેડો હેડો મારા અંગાથી.
તે શું વાત કરું? હા,
ઘેર તો નેકળશી કે બહાર તો નેકળશી કે ઘેરથી શું દહ
ઘરમાં તો નહીં પહેરે કા?
હા, કડીનો હિસાબ લીધા વગર નહીં રહું હું. એ
જીવનલાલ હિસાબ લ્યો ને ત્યાં આખા ગામમાં ખબર પડશે, ઢોલ વાગશે એમ કે ખેમા હિસાબ લીધો.
હિસાબ
એવું જ કરવાનું.
ચિંતા કર્યા વગર હેડો તે તાર.
લે હલો સાહેબ.
બીજું કશું નહીં, આ કાર્યો ખરો બરોબર નો વકરાઈ ગયો છે, બીજું કશું નહીં, કોઈને આલી નહીં ને એટલે અત્યાર સુધી જીવણિયા જતો કર્યો છે ને ઈમો.
એમ નહીં, એને તો આજ સુધી ગરમી જ કરી છે કાળિયાએ.
શોમા કાકા હેરો ગરમી કરે છે તો આપણે ગરમી કરતા શીખો. ગેસ ને ગેસ કાપ, લોળાને લોળું કાપ, એમ લોળા હમું લોળું ટકરાવવું પડશે.
લોળું કાપો.
અને હું કોઈ તમારા જેવો બાપડો બિચારો નહીં.
હે
તારા કડીનો હિસાબ લેવો હોય તો લેજે, અને તમારે પેલા સોનના પોયલાનો હિસાબ લેવો હોય તો લેજો. બાકી આ તો ખેમા મૂર્છન છે. આ ખરા ને સાયકલ લઈને ભય પડ્યા તારા હાથમાં માથા વાગ્યું તું ને, એનો હિસાબ લીધા વગર નહીં મેલે.
એટલે ખેમા, આ સોમો કોકો હું બીવાય વાસ કોઈ
બાપડી ભાઈ જેવા છો નાહી આયા ને.
એ ખેમા, કોઈ અમે ભૂલી જઈએ એવા નહીં, હિસાબ તો લેવાનો જ છે કડીનો.
અમે તો
તું રવા દે, આ મૂછો મોટી મોટી કરી છે પણ સોયલો કરવાની છે, કોઈ કોમની નહીં, કાઢી નાખ.
અરે ખેમા, અરે તમે બધા ભૂલી જાઓ પણ આ જીવન નહીં ભૂલાવો. કડીનો હિસાબ લીધા વગર નહીં રહું, તું જોજે.
સારું હેર ખેમા, તું મોટી મોટી વાતો કર્યા વગર ઘેર જા, મુએ મારા ઘેર જાઉં, મારે થોડું કોમ છે.
વાર રાખજો, ભોણિયો ખરો ને દરમાંથી જે દાડો બહાર આવ્યો ને આ ગામમાં, એ દાડો એનો છેલ્લો દાડો છે. આ ખેમા મૂર્તન છોડવાના નહીં, કોઈ તમારે જેમ બીવાઈને ઘરમાં નહીં પેહી જાય. હોવા.
ટુમલા, મને લાગે ખેમો સોળો નહીં ભણાનો હો.
વાત સાચી કરી જીવન, ખેમો નહીં છોરો, રીહમો છો હો પૂરે પૂરો.
આપણે રીત તો રાખવી જ પડશે, આપણે નહીં છોડવાનો.
આપરે ઘાટ આવે એટલે નહીં છોડવાનો એ કાર્યને.
ના ના, હું એનું કોક આયોજન કરવું પડશે, એનું મેલવો તો નહીં, ગોમો રખડા ને તરત જ.
ના ના, આયોજન કરીએ કોક.
લે હટજો.
મારે થોડું ઘેર કોમ છે, મને જલ્દી જવા દે.
મારે કોમ તો છે, પણ પેલા ભોણિયાને પટાવો છે પછી.